આજે આ વિડીયોમાં આપણે જોઈશું કે કેવી રીતે કોઈપણ વિડીયોમાંથી ઓડિયો કે સોંગ અલગ કરી શકાય. સૌપ્રથમ તમારા મોબાઈલમાં ગૂગલ પ્લે સ્ટોર કે એપ સ્ટોર ઓપન કરો. ત્યારબાદ સર્ચ બારમાં ઓડિયો એક્સટ્રેક્ટર સર્ચ કરો. પછી અહીં આ એપ્લિકેશનને ડાઉનલોડ કરી ઓપન કરો. અહીં જે વિડીયોમાંથી ઓડિયો અલગ કરવું છે તે સિલેક્ટ કરો. ત્યારબાદ અહીં ક્લિક કરો. હવે અહીંથી તમે ઓડિયોને સાંભળી શકો છો. પછી અહીં નીચે ડાઉનલોડ બટન પર ક્લિક કરી ઓડિયો ફાઇલનું નામ લખી એક્સટ્રેક્ટ પર ક્લિક કરો. ત્યારબાદ અહીં પ્રોસેસ થશે અને ઓડિયો ફાઇલ તૈયાર થઈ જશે. આવા જ ઇન્ફોર્મેટિવ વિડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.